નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લાની માધ્યમિક શાળાઓને મળ્યા 215 નવા શિક્ષકો. નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડા જિલ્લાની માધ્યમિક શાળામાં 215 જેટલા શિક્ષણ સહાયકોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર આપી શિક્ષણ જગતની કારકિર્દીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા તથા બીએપીએસ સર્વમંગલ સ્વામી અને ખેડા શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી વિજય પટેલ દ્વારા જિલ્લામાં નિયુક્તિ પામનારા શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ, બીએપીએસ મંદિરના શ્રી કોઠારી સ્વામી, પ્રમુખ શ્રી મિજલભાઈ પટેલ, શ્રી વસંતભાઈ ઉપાધ્યાય, ફી રેગ્યુલેશન કમિટીના સભ્ય જયેશભાઈ પટેલ, વહીવટી સંઘના શ્રી સંકેત ચૌહાણ, શિક્ષણ નિરીક્ષક શ્રી રાજેશ પટેલ સુમેરા, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી અલ્પેશ પટેલ, શિક્ષણ સાથે જોડાયેલા અન્ય મહાનુભાવો, શિક્ષકો અને પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.